એ જો પડી, જો પડી, જો પડી. કે દુનો તને કહું છું ગાડી શીખી જા, ગાડી શીખી જા, ગાડી શીખતી જ નથી. કે દુનો તને કહું છું નીલમબેન ને કાજલબેન પાસે વહી જા ગાડી શીખવા માટે. એ બહેનોને છે ને માત્ર 15 દિવસની અંદર ગાડી ચલાવતા શીખવાડી દે અને જે બહેનોની અંદર ડર હોય ને એ જડમૂળમાંથી કાઢી નાખે. જો તમારી બેન, દીકરી કે ભાભીને ગાડી ચલાવતા શીખવું હોય ને તો નીલમબેન અને કાજલબેનનો કોન્ટેક્ટ કરજો, જે માત્ર 15 દિવસની અંદર તમને ગાડી ચલાવતા શીખવી દે. અને ગાડી એવી શીખવે ને કે કોઈ સાથે ભટકાય નહીં, કોઈ ખાડામાં ન વહી જાય અને કોઈને તમે ઉડાવી ન દો ને રસ્તા ઉપર એવી, અને આજીવન તમને કોઈ દિવસ ભૂલાય નહીં એવી ગાડી શીખવે છે. તો કોન્ટેક્ટ કરી લેજો ડિસ્પ્લે ઉપર આપેલ નંબરમાં આ નીલમબેન અને કાજલબેનનો.
બસ, આ બેન ખૂબ ડરતા હતા, આપણે એમનો અનુભવ સાંભળીએ. બોલો મેડમ, કેટલા દિવસમાં ગાડી આવડી ગઈ ને ક્યાં રહો છો?
સોમેશ્વર વેલા, કઠોદરા.
હા હા.
4 દિવસમાં પગ ઉપર લઈને ગાડી શીખી ગઈ. મને તો બહુ જ ડર લાગતો કે ગાડી શીખાશે જ નહીં, પણ મારો ડર એ વયો ગયો અને મને ગાડી આવડી ગઈ.
હા.